આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામે વર્ષોથી ખખડ ધ્વજ શાળા. શું આ છે ગુજરાત મોડેલની વાસ્તવિકતા? સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી. વર્ષોથી અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલો શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે. શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. ચોમાસામાં વરસાદ પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે. દિવાલો એટલી ખખડધ્વજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થઈ જાય તે કહી ના શકાય. પાણીની પરબ જર્જરિત હાલતમાં છે. પાણી ગંદુ અને લીલવાળું આવે છે. સ્વાસ્થ્યને લઈને બાળકોને કંઈ રોગ થશે તો જવાબદાર કોણ? શાળાની સંરક્ષણ દિવાલ પણ તૂટેલ હાલતમાં છે, જવાબદાર કોણ? અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાંય એક જ જવાબ, ટેન્ડર નથી ભરાતું, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ નથી લેતા. તો શું માધ્યમ વર્ગ અને ગરીબ બાળકોની વારે? તંત્ર પાસે આ જ જવાબ છે કે શાળા પણ નવી બનાવશે. વર્ષોથી તંત્ર વાયદાઓ કરી રહ્યું છે. જોવાનું રહ્યું કે શિક્ષણ વિભાગ દહેમીની પ્રાથમિક શાળાનું મકાન બનાવે છે કે નહીં.
નુસરતબેન સદાભાઈ રાઠોડ.
બીજી શું શું તકલીફો પડે છે સ્કૂલમાં?
તો ટાંકી તૂટી ગયેલી, પડે તો અમે વાગે એવું હથાની બીક લાગે.
ક્યારે પડી ગયેલી ટોકી?
પડી જાય એની બીક.
એટલે ક્યારે બીક લાગે એમ?
ડીશ ધોવા જઈએ, પાણી પીવા જઈએ ને ત્યારે.
મારું નામ કિશન કુમાર છે. અહીંયા પાણી પીતા લીલવાળું પાણી છે, પીતા અહીંયા બીક લાગે છે. અહીંયા પાણી પીવા આવતાથી અહીંયા તૂટલી છે પાણીની ટાંકી, પડે એટલે વાગી વાગી શકે, એટલા માટે બીક લાગે છે અહીંયા પાણી પીતા.
કુમાર મહેશભાઈ ગોયલ છે. હું દહેમી પ્રાથમિક શાળામાં ભણું છું. અહીં મને પાણી પીતા આવતા બીક લાગે છે. લીલવાળું પાણી આવે છે, ગંદુ પાણી આવે છે, ગંધાતું હોય બધું. અને ટાંકી ભાગલી છે, પડે તો કોણ જવાબદાર લેશે?